છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ચોરીના બનાવોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં બોડેલી શહેરના ભર બજારમાંથી એક કાર ચોરીનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર બોડેલી એસટી ડેપો નજીક અલીપુરા વિસ્તારમાં આવેલ નુરાની મસ્જિદ સામે પાર્ક કરેલી ઇકો કાર અજાણ્યા શખ્સો ઉઠાવી ગયા હતા. અંદાજે વહેલી સવારે 4 વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમો દ્વારા કાર ઉઠાવી જવાના દ્રશ્યો CCTV કેમેરામાં કેદ થયા છે. તો બીજી તરફ કારની ચોરીની ઘટના અંગે કાર માલિકે બોડેલી પોલીસ મથક ખાતે જાણ કરી હતી. ત્યારે હાલ તો પોલીસે ચોરી થયેલી ઇકો કાર અને અજાણ્યા તસ્કરોને વહેલી તકે ઝડપી લેવા કવાયત હાથ ધરી છે.
મારા શાળાની ગાડી, જેનું નામ ઉસામા હાફિઝ ઇદ્રીસ મંસૂરી, એની ગાડી બોડેલી અલીપુરા મુકામે નુરાની મસ્જિદની સામે ગઈ રાતના આગળ મૂકેલી હતી. તે આજે સવારમાં મધ્ય 4:12 કોઈ અજાણી વ્યક્તિ લઈ જતા જોવા મળે છે CCTV કેમેરામાં. તો એની તપાસ કરવામાં આવે એની અમારી માંગ છે. ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કાચી ફરિયાદ આપેલી છે, એ એફઆઈઆર અમને કરવાની જ છે, એ કરવા જઈ રહ્યા છે, તેની તપાસ કરવામાં આવે.